જય માતાજી અને રામ રામ બધાને. સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં આપ બધા એક્સપિરિયન્સનું. મારું નામ જાડેજા દિવ્યરાજસિંહ શાંતુભા. વર્ષ 2024 અને 25ની પીએસઆઈની ભરતીમાં મેન્સમાં આપણે 59 માર્ક આવેલા અને જો કે બધી મેન્સ જ હતી બધે બધી બે પેપર જે હતા એ. એટલે કુલ આપણો સ્કોર પેપર 1માં 177 માર્ક હતા અને પેપર 2માં 59, બે થઈને હાલમાં 236 માર્કનો સ્કોર બને છે. બરાબર. વિડીયો મેન્સ માટે બનાવેલો છે. મારે કઈ રીતે એટલા માર્ક આવ્યા? તો સૌ પ્રથમ તો આપણી પાસે કોઈ કોર્સ ઓનલાઈન હતો નહીં. બીજી વસ્તુ કે આપણે ક્યાંય ક્લાસીસ નથી કરેલા કોઈ દી. ત્રીજી વસ્તુ કે આપણી પાસે કોઈ પણ પ્રકારનો અનુભવ નથી. તો આપણે કર્યા કઈ રીતે, માર્ક આવ્યા કઈ રીતે? સૌ પ્રથમ જ્યારે મેન્સનો સિલેબસ જોયો તો સૌથી પહેલાં તો જીપીએસસીના ટોપર્સના પેપરના એનાલિસિસ કર્યા. તો એનાલિસિસમાં શું? તો કે ભાઈ પહેલાં તો બધાનું બંધારણ, પત્ર, પછી અહેવાલ હોય તો અહેવાલ કઈ રીતે લખાય, અને સૌથી મહત્ત્વનો તો કે નિબંધ 30 માર્ક. હવે નિબંધમાં એનાલિસિસમાં શું જોયું? તો કે ભાઈ આ લોકો શરૂઆત કઈ રીતે કરે છે, એમાં કન્ટેન્ટ કેવું હોય છે, એની ભાષા કેવી હોય, એના શબ્દો કેવા હોય, એની ભૂલ કેવી થાય, કે આના કેવા માર્ક મળે છે, બરાબર. આ બધી વસ્તુનું એનાલિસિસ કરેલું. ત્યારબાદ થોડુંક એમ ખબર પડી કે ભાઈ આપણે પોતાની રીતે આમાંથી થોડું ઘણું ગ્રહણ કરી અને પોતાની મૌલિકતાથી એક અલગ વસ્તુ લખી શકીએ, બરાબર. બીજી વસ્તુ તો કે લખવા બેસીને ત્યારે સૌ પ્રથમવાર જ્યારે લખવા બેસીને ત્યારે કોઈ ન આવડતું હોય, પ્રયાસ કરવો પડે એમ, પ્રેક્ટિસ ચાલુ કરવી પડે, બરાબર. લખવાનું શરૂ કરવું પડે, પછી ધીરે ધીરે બધું થતું જાય. તો સૌ પ્રથમવાર તો જ્યારે લખવા બેસીને ત્યારે નિબંધ માટે તો કેવું થતું કે કંઈ પોઈન્ટ્સ મળે નહીં એમ એટલા બધા, બરાબર. એમ થાય કે ભાઈ શરૂઆત કઈ રીતે કરવી, કન્ટેન્ટમાં શું લખવું શું નહીં, બરાબર. તો અમુક વિષય આવતા, જેમ કે એ વખતે જુઓ ને તો કરંટમાં એક ટોપિક હતો એક રાષ્ટ્ર એક ચૂંટણીવાળો. તો મેં કીધું આના ઉપર નિબંધ આપણે લખી, કેમ કે આપણે કરંટ વાંચતા હોય, આપણે ડિટેલમાં એ વસ્તુ કરેલી એટલે આપણને ખબર હતી કે ભાઈ શું શું આવે ને શું નહીં, બરાબર. તેના કન્ટેન્ટમાં આપણે એ વસ્તુનો યુઝ કરી શકીએ. તો એના વિશે લખવા માટે તો શું કરતો કે ભાઈ ક્યારેક અમુક વાર પહેલી પહેલી વાર જ્યારે આપણે લખતા હોય તો ન આવડે તો ચેટ જીપીટીની મદદ લઈ શકાય, બરાબર. હવે ચેટ જીપીટીમાં તમે એના મુદ્દા પૂછી શકો કે ભાઈ એક રાષ્ટ્ર એક ચૂંટણીના ફાયદા છે તો એમાં શું શું લખી શકાય, એના પડકાર છે તો એમાં શું શું આવી શકે, બરાબર.
તો 2024-25માં કેવું હતું કે એક ગોલ્ડન ચારકોલવાળાનું ટેલિગ્રામનું ગ્રુપ હતું. એમાં બધાય પોતપોતાના જે છે કે નિબંધને આ તે બધું જે પ્રેક્ટિસ મેન્સની કરતા એ બધે એમાં ફ્રીમાં અપલોડ થતું, બરાબર. તો આપણે એમાં રોજ પ્રેક્ટિસ જે કરતા એ અપલોડ કરતા, બીજાના જોતા કે ભાઈ બધા કેવું લખે છે, બરાબર, બધાનું લખાણ કેવું છે. પછી એમાંથી બધા અમુક સજેશન આવતા, અમુક જીપીએસસીના જે મેન્સ લખેલી હોય, અનુભવી હોય, એ બધા કહેતા. પણ સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ છે કે હું મારો નિબંધ લખી અને મારી રીતે જ ચેક કરતો, બરાબર છે. નિબંધ હોય કે કોઈ પણ વસ્તુ હોય મેન્સની, બરાબર, પોતાની જાતે જ ચેક કરતો. ટોપર્સ જે રીતે લખતા હોય, બરાબર છે, એમની ભાષા હોય એના વિશે મતલબ તમે એના હારે કમ્પેર કરી શકો. હવે આપણી ભૂલ હોય તો એ ભૂલને આપણે મિનિમાઇઝ ત્યારે જ થાય કે જે બધી ભૂલ તમે ઓળખી શકો. શાબ્દિક ભૂલ પડતી હોય, જોડણીની ભૂલ પડતી હોય કે વાક્ય રચનામાં ભૂલ પડતી હોય, બરાબર. પોતે પોતપોતાની રીતે એનાલિસિસ કરો, ચેક કરો, બરાબર, એટલે આવડવાનું જ છે. સેલ્ફ એનાલિસિસ સૌથી વધારે મહત્ત્વનું. નથી આપણી પાસે કોઈ કોર્સ કે નથી કોઈ શિક્ષક કે નથી કોઈ, બાકી આમ એક રીતે કહી શકાય કે ભાઈ ઓનલાઈન વિડીયોનો સહારો લીધેલો. ફ્રીમાં જે બધા યુટ્યુબમાં વિડીયો હતા, તો કોઈ સામે વિડીયો આવી જાય કે કોઈ ચેનલે મૂકેલો હોય તો આપણે જોયેલા એમ, વેબ સંકુલ હોય કે જ્ઞાન હોય કે ગમે એમ, બરાબર છે, કે ભાવિક મારું હોય, જે મેન્સના વિડીયો મૂકેલા હતા ફ્રીમાં કોઈ, એ આપણે જોયેલા એમ. પણ સૌથી વધારે ફોકસ તો ભાઈ આપણે આપણી રીતે બધું કરેલું એમ. તો જીપીએસસી ટોપરના પેપર જુઓ. બીજું તો કે અત્યારે જેમિની છે, ચેટ જીપીટી છે, તમને જે મજા આવતી હોય એનો સહારો લઈ શકો, બરાબર. ત્રીજી વસ્તુ કે ભાઈ પ્રેક્ટિસ કરવાનું શરૂ કરો. સૌપ્રથમ વાર લખશો તો આવડશે નહીં, એમ એમ થશે કે ભાઈ નથી આવડતું કે શું લખવું શું નહીં, પણ ચાલુ કરવાનું ધીરે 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 કરતાં એક દિવસ બે દિવસ એમ કરતાં કરતાં હરવે હરવે આવડવાનું જ છે, બરાબર. રોજ એક વસ્તુ તમે કરતા હોય તેમાં ઇમ્પ્રુવમેન્ટ આવવાનું જ છે. બાકી તમે પોતાની રીતે સેલ્ફ એનાલિસિસ કરી શકો. એકવાર લખ્યા પછી એમાં બધું શું ભૂલ પડે છે, કે લખાણમાં કોઈ જગ્યાએ વાક્ય રચનામાં ભૂલ પડે છે કે બીજી કોઈ પણ ભૂલો પડતી હોય, તો એ બધીને તમે મતલબ જ્યારે તમે પોતપોતાની રીતે ચેક કરશો ત્યારે તમને થોડો ઘણો અંદાજ આવી જાય. તો એ બધાને આપણે રાઉન્ડ કરવાના અને પછી આગળ જ્યારે આપણે બીજી વાર લખી ત્યારે ધ્યાન રાખવાનું એમ, ભૂલોને બધીને મિનિમાઇઝ કરવાની, પ્રેક્ટિસ કરવાની, બરાબર છે. હવે મેન્સમાં વધારે પડતું 70 માર્કનું તો ગુજરાતી જ છે. તો ગુજરાતી ભાષા સુધારવા માટે અને ભાષાનું કન્ટેન્ટ માટે છે ને તમે પાક્ષિક વાંચી શકો. પાક્ષિકથી તમને ઘણો ફાયદો થશે એમ. મેન્સમાં પાક્ષિકમાંથી એમ કે ઘણો બધો ફાયદો થઈ શકે. એના શબ્દો, એનું કન્ટેન્ટ ઘણીવાર પૂછાઈ જાય કે કોઈ પણ બીજી વસ્તુ એમ. પાક્ષિક બહુ તમને ફાયદાકારક થશે.
મેઇન્સમાં તો ભાઈ કેવું છે, આપણે થોડુંક સ્માર્ટ વર્ક કરેલું, એટલો બધો સમય ફાળવેલો નહીં, પણ એમ કે રોજ પ્રેક્ટિસ કરતા 2 કલાક 2.5 કલાક, બરાબર છે. એનાથી વધારે આપણે કંઈ સમય બહુ ફાળવ્યો નથી મેઇન્સ માટે, પણ ડેલી પ્રેક્ટિસ કરતા. કારણ કે વસ્તુ કેવી બને કે માત્ર તમે મેઇન્સ ઉપર ફોકસ કરો અને પેપર 1માં સ્કોર ન થાય તો મેઇન્સમાં બહુ એવું ઓછી વાર બનતું હોય કે મેઇન્સમાં તમારે બહુ વધારે સ્કોર થાય અને તમારે પેપર 1માં ઓછો સ્કોર હોય અને મેઇન્સનો સ્કોર એટલો વધી જાય કે તમે રિઝલ્ટમાં બીટ કરી જાઓ બીજા માણસોને. પણ આવું બહુ ઓછું બનતું હોય, એટલે પેપર 1માં થોડુંક વધારે ફોકસ કરવાનું, મેઇન્સમાં ફોકસ કરવાનું પણ એટલું બધું નહીં કે પેપર 1ના માર્ક આપણે તૂટે, બરાબર છે. એટલે પ્રેક્ટિસ કરો. પ્રેક્ટિસમાં જે કાંઈ પણ આવડે લખવાથી શરમાવાનું નહીં. ઓલા બેન કેમ કે વિડીયો બનાવવાથી શરમાવાનું નહીં, એમ લખવાથી શરમાવાનું નહીં, લખી નાખવાનું જે આવડે. ધીરે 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 કરતાં કરતાં ઇમ્પ્રુવમેન્ટ આવશે. બીજાના જોઈશો, બીજું એનાલિસિસ કરશો, બરાબર, એટલે ધીરે ઇમ્પ્રુવમેન્ટ આવશે ધીરે ધીરે. અને હવે વાત કરું ઇંગ્લિશની. આમાં તો કેટલાયને ઇંગ્લિશમાં જ ડામાડોલ થઈ ગયા છે. ઇંગ્લિશ સાંભળીને જ એમ થઈ ગયા, ઓહ શું લખશું, એટલે ભાઈ ઇંગ્લિશમાં કાંઈ છે નહીં, શું લખવાનું હોય. હવે પેલું સમરી, બીજું તો કે ભાઈ કોમ્પ્રિહેન્શન, અને ત્રીજું ટ્રાન્સલેશન. હવે સમરીમાં તમને એમાં ને એમાં જ તે પેરેગ્રાફ આપેલો છે, બરાબર. હવે એમાંથી તમારે 1/3 કરવાનું છે. પણ હા, એ છે કે વાક્ય તોડીને વાક્ય ન લખવાના હોય, બરાબર છે. એટલે થોડું ઘણું ઇંગ્લિશ આવડતું હોય ને તો વધારે ફાયદો થાય. આખો તમે જે પેરેગ્રાફ આપ્યો હોય એને 4-5 વાર વાંચો, બરાબર છે, એટલે તમને મોટો મોટો અંદાજ આવી જાય કે ભાઈ વસ્તુ શું કહેવા માગે છે એમ, બરાબર. હવે એના ઉપરથી તમે વાક્યનો થોડા ઘણા અમુક શબ્દોનો પ્રયોગ કરી શકો, પણ બેઠા વાક્ય તોડીને લખવા કે એ રીતે એવું ન કરવું જોઈએ એમ, બરાબર છે. તમે પોતાની રીતે વાંચશો, હવે એમાંથી તમને મોટું મોટું થોડો ઘણો અંદાજ આવી જાય, એના ઉપરથી તમે પોતાની વાક્ય રચના બનાવી અને અમુક શબ્દોનો ઉપયોગ કરી અને એમાંથી સમરી કરી શકો. હવે બીજી વસ્તુ તો કે ભાઈ કોમ્પ્રિહેન્શન આવે, પેરેગ્રાફ આપ્યો અને એમાંથી ક્વેશ્ચન 5 પૂછ્યા, બધા 2-2 માર્કના, બરાબર. હવે એમાં તો કેવું છે કે બધા છે ને હાવ બેઠે બેઠા લખી નાખે, એટલે હાવ બેઠે બેઠા લખો ને તો એટલે ભાઈ માર્ક મળે, પણ એ રીતના માર્ક ન મળે કે જેમાં તમારો સ્કોર, તમે સ્કોરિંગ આમાં જ સ્કોરિંગ કરવાનો હોય, આમાં તમને માર્ક ન મળે પછી શું કરવાનું? એટલે આમાં એક સ્માર્ટ વર્ક મેં એવું કર્યું હતું કે આપણને એટલું બધું કંઈ ઇંગ્લિશ બહુ એ લેવલનું નથી આવડતું, પણ મેં શું કર્યું કે ભાઈ વોટથી પ્રશ્ન પૂછ્યો હોય, વાયથી પ્રશ્ન પૂછ્યો હોય, તો એ બધામાં જવાબ કઈ રીતે લખવાનો એમ, બરાબર. તો વાયથી પૂછ્યો હોય તો એની શરૂઆત કઈ રીતે કરવી અને જવાબ કઈ રીતે લખવાનો, બરાબર છે. તો આ રીતે તમે એની પ્રેક્ટિસ કરી શકો અને આટલું શીખી જાઓ ને તો એ તમને જેટલા માર્ક મળતા હોય ને એનાથી થોડા ઘણા વધારે માર્ક તો મળી જ જાય.
ત્રીજું તો કે ટ્રાન્સલેશન. હવે ટ્રાન્સલેશનમાં તો થોડું ઘણું એમ કે ઇંગ્લિશ આવડતું હોવું જોઈએ તો તમારાથી ટ્રાન્સલેશન થાય. હવે હાવ તમને ઇંગ્લિશની વાક્ય રચના જ ન આવડતું હોય ને હાવ ઇંગ્લિશ ન આવડતું હોય તો અત્યારે એ શીખવાય ન બે, બરાબર છે? એમ કે થોડુંક મોટું મોટું આવડતું હોય તો વાંધો ન આવે અને એવું બધું કંઈ બીવાની જરૂર છે નહીં. આપણો પહેલો વીડિયો છે તો નાની મોટી ભૂલ કંઈ થતી હોય તો થોડુંક એડજસ્ટ કરજો, બરાબર છે? મતલબ વિડીયોનો જો તમને નિષ્કર્ષ કહું તો મેન્સ માટે છે ને એક તો પ્રેક્ટિસ મહત્ત્વની છે, બધાને ખબર જ છે. હવે લખતા તમને ન આવડતું હોય કે કોઈ પણ રીતે થોડુંક બીક લાગતી હોય, શરૂઆત કરી દેવાની, બરાબર છે? બીજું થાય કે ન થાય, શરૂઆત કરી દેવાની. પછી જીપીએસસી ટોપર પેપરના પેપર જે બધા પહેલાંથી પડ્યા જ છે, મળી જાય તમને આરામથી, ગોતો એટલે થોડુંક, બરાબર છે? એમને એનાલિસિસ કરી શકો, એને કઈ રીતે માર્ક મળે છે, બરાબર છે? એ કેવું લખે છે, એનું કન્ટેન્ટ કેવું હોય, ભાષા કેવી હોય, બરાબર છે? કઈ નાની મોટી ભૂલ થાય તો એ ભૂલ આપણાથી ન થવી જોઈએ એમ, બરાબર છે? અને પેપર ચેકર આમ કઈ રીતની ભૂલ કાઢે છે, બરાબર છે, એવું જોઈ શકાય. પછી બીજી વસ્તુ એ છે કે અત્યારે તો આધુનિક જમાનામાં એઆઈ આવી ગયું છે, અત્યારે બહુ ફાયદો છે ભાઈ, બરાબર છે? આમ તમે કોઈને પૂછી ન શકો, એને પૂછો ત્યાં સારામાં સારા જવાબ આપે, એટલે એનો ઉપયોગ કરી શકાય. બાકી આપણા પ્રેક્ટિસ વખતના જે પ્રેક્ટિસ સેટ હતા, બરાબર, ધીરે ધીરે Telegram ચેનલમાં મૂકી દઈશું, બરાબર છે? લિંક નીચે પ્રોવાઈડ કરી દઈશ, આપ કોઈની ઈચ્છા હોય તો આપ જોડાઈ શકો છો. બાકી જો વિડીયોમાં મજા આવી હોય, બરાબર છે, થોડું ઘણું કાંઈ ઇન્ફોર્મેશન તમને કામ લાગે એવી હોય, બરાબર છે, તો તમારા મિત્રોને શેર કરી શકો છો. રિસ્પોન્સ સારો આવે તો બીજા વીડિયો બનાવવાનું મન થાય, બરાબર છે? બાકી લાવશું ધીરે ધીરે કંઈક નવું. ભલે, ઓલ the best બધાને, બરાબર છે? મારા જેવો જો સામાન્ય વ્યક્તિ કરી શકતો હોય તો આપ બધા પણ કરી શકો છો, બરાબર છે? ભલે, રામ રામ અને જય માતાજી બધાને.